નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી દિવસોમાં વાતાવરણને લઈને અપડેટ સામે આવી, જેમાં રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેશે તો તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે અરબીમાં સમુદ્ર અને ભેજના લીધે વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે મહત્વનું એ છે કે ઉત્તર પશ્ચિમ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લીધે હાલ અમુક વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં અત્યારે મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં અત્યારે દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે અને તેના ગુણ કોઈ રહેશે નહીં. જ્યારે અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારની 2 કલાકોની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટની એક જ પરીક્ષા અને પેપર લેવામાં આવશે. તો અત્યારે વિધાનસભામાં સત્ર ચાલી રહ્યો છે, જેમાં વિપક્ષ દ્વારા સરકારને વિવિધ સવાલો પણ કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ તો મહત્વપૂર્ણ અત્યારે વિગતો સામે આવી છે, જેમાં અત્યારે સરકારી અને બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની 13,013 જગ્યા ઉપર ખાલી રહ્યું છે. વાત કરીએ તો વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાના પ્રશ્ન ઉપર સરકારે જવાબ આપ્યો છે, જેમાં અત્યારે સરકારમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2344 શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે, માટે આગામી સમયમાં ભરતીની તૈયારી કરે છે. તેમાં ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા આ વર્ષમાં આવી શકે છે. તો અમેરિકામાં રહેનાર ભારતીયો માટે સારા સમાચાર આવ્યા, જેમાં હવે અમેરિકામાં રહેતા ભારતીયો એમના બાળકો અને જીવનસાથી કે પાર્ટનર પણ યુએસમાં કામ કરી શકશે અને આ માટે બાઇડન સરકારે એક મોટું પગલું ભર્યું, જેમાં અત્યારે યુએસ સેનેટમાં રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે લાંબી વાટાઘાટો બાદ નેશનલ સિક્યોરિટી એગ્રીમેન્ટ નામનો અત્યારે પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે વધુ તપાસ કરી, જેમાં અત્યારે ખાતા તેમજ જમીનમાં અપડેટ ખેડૂતો પાસેથી માગ્યા, જેના લીધે હવે ખોટા ખેડૂતોનો પર્દાફાશ થયો છે. વાત કરીએ તો એવા 327 ખેડૂતો એવા મળ્યા કે જેમના અત્યારે ટેક્સ પેયર છે, તેમને મળતી અત્યારે રકમ પર રોક લગાવી દેવામાં આવી છે. અને હાલની વાત કરીએ તો ગત વર્ષ ઓગસ્ટથી નવેમ્બર મહિના સુધી કેન્દ્ર સરકારે આ 15મો હપ્તો જાહેર કર્યો છે, જેમાં અત્યારે 29,900 ખેડૂતોને જ રકમ આપવામાં આવી છે. બાકીના લોકોને અત્યારે અપ્રુવલ નથી મળી શક્યું.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. જેઓ તેઓ છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200મા જન્મ જયંતિ નિમિત્તે યોજાનારા સ્મરણોત્સવમાં ઉપસ્થિત રહેશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ મહેસાણાના વિસનગર પાસે આવેલા તરભણા વાળીનાથ ધામમાં મહાશિવલિંગ છે, જેઓ તે સુવર્ણ શિખર મંદિરની છે, તેઓ પ્રાણ પ્રતિષ્ઠા પણ કરશે. તો સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ઓફિસ આસિસ્ટન્ટની 12 જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની 340 જગ્યા એમ મળીને કુલ 352 જગ્યાનો અત્યારે ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. જ્યારે અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીમાં આ જગ્યા અત્યારે કુલ થઈને 5554 થઈ ગઈ છે, જે ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર કહેવાય. તો આગામી દિવસોમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ 11 માર્ચથી 26 માર્ચ સુધી યોજાવાની છે. ત્યારે અત્યારે બોર્ડની પરીક્ષા પહેલાં અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા અનુભવાતા ટેન્શન અને માનસિક તણાવને લગતા પ્રશ્નોના નિવારણ માટે અત્યારે માર્ગદર્શિકા મળી રહે તે હેતુ માટે અત્યારે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદીએ આ વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્ન માટે ટેલિફોનિક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. તો ગઈકાલે લોકસભામાં પેપર લીક બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહે આ બિલ રજૂ કર્યું હતું, જેમાં વિધેયકમાં પેપર લીક કરવા માટે કડક સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી. જો પેપર લીકના કેસમાં દોષિત ઠરાશે તો તે વ્યક્તિને 10 વર્ષની જેલ અને 1 કરોડ રૂપિયાનો દંડ થશે, તેમજ અન્ય ઉમેદવારની જગ્યાએ પરીક્ષામાં બેસવા ઉપર આકરી સજા થશે. વાત કરીએ તો પેપર લીક અને કોપીના કચ્ચા કેસમાં કેટલી સજા અને દંડની જોગવાઈ તે અત્યારે બિલમાં રજૂ કરવામાં આવી હતી, જે તમે અત્યારે વેબસાઇટના જઈને જોઈ શકો છો. તો અત્યારે અમદાવાદ શહેર હવે રોગચાળાની ઝપેટમાં આવ્યું છે, જેમાં અત્યારે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો બેકાબૂ બન્યા. જો હાલની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના 288 કેસ, જ્યારે જેન્ડિસના 97 કેસ સામે આવ્યા, તો બીજી તરફ ટાઇફોઇડના 186 અને કોલેરાના 7 કેસ નોંધાયા છે. તેમજ અત્યારે ઠંડી પડતી હોવા છતાં મચ્છરોનો ઉપદ્રવ પણ યથાવત રહ્યો છે. જ્યારે અત્યારે ડેન્ગ્યુના 36, સાદા મેલેરિયાના 9, ઝેરી મેલેરિયાના 5 કેસો નોંધાયા છે. હજુ પણ આ કેસો વધવાની અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. તો અત્યારે આપણે ડુંગળીના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટના જૂના માર્કેટ યાર્ડમાં ડુંગળીના નીચા ભાવ 120 રૂપિયા પ્રતિમા એટલે કે 6.5 રૂપિયા પ્રતિ કિલો મળ્યા હતા. હવે વિચારો કે આજના સમયમાં 6 રૂપિયાની તો મળતી બાળકની ચોકલેટ પણ નથી મળતી, ત્યારે આટલા નીચા ભાવે ખેડૂતો પોતાની ડુંગળીના પાક વેચવા માટે અત્યારે મજબૂત બની રહ્યા છે. શું તમારા વિશે આનો નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો અત્યારે ભારતીય રિઝર્વ બેન્કે 29 ફેબ્રુઆરીથી Paytm payment bank account wallet ઉપર પેમેન્ટ સ્વીકારવા અત્યારે પ્રતિબંધ મૂક્યો છે, જેમાં તમે 29 ફેબ્રુઆરી પછી તમે પેટીએમ પેમેન્ટ બેંક ખાતા વોલેટમાં પૈસા જમા કરાવી શકશો નહીં. જોકે તમે અત્યારે 29 ફેબ્રુઆરી પછી પણ તમારા બેલેન્સમાં રહેલા પૈસા ઉપાડી શકશો. વાત કરીએ તો રિઝર્વ બેંકના નિયંત્રણો ઉપર તમારા વર્તમાન બેલેન્સ ઉપર કોઈ અસર નહીં પડે અને પેટીએમ પેમેન્ટ્સ બેંકમાં તમારા પૈસા પણ અત્યારે સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે, પરંતુ તે 29 ફેબ્રુઆરી પછી કામ કરવાનું બંધ કરી દેશે. તો રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે બદલી, બઢતી તેમજ વધારાના હવાલા સોંપવાની કામગીરી ચાલી રહી છે. વાત કરીએ તો છેલ્લા 3-4 દિવસથી રોજે રોજ એકાદ વિભાગમાં કે આઈએએસ અધિકારીની બદલી બઢતી કરવામાં આવતી હોય છે, ત્યારે આજે સૌથી વધુ 10 આઈએએસ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપણી કરવામાં આવી છે, જે ખૂબ જ અત્યારે ચૂંટણીમાં અત્યારે ઘાતક સમાચાર કહેવાય. તો મંદીમાં ફસાયેલા હીરા ઉદ્યોગને અત્યારે સારા વેપારની આશા બંધાઈ છે, જેમાં અત્યારે મંદી વલણમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર આવ્યા. વાત કરીએ તો રફ હીરાનું વેચાણ કરતી ડી બિયર્સ કંપની અત્યારે જાહેરાત કરી કે રફ હીરાના વેચાણમાં અત્યારે વધારો થવા હોવાનો શક્યતા છે. તેમજ હાલ ડાયમંડ ઇન્ડસ્ટ્રી પરિસ્થિતિ સુધારતી દેખાતા ઉદ્યોગકારો માટે સારા વેપારની પણ આશા વ્યક્ત કરી છે. જ્યારે ઉલ્લેખનીય એ છે કે અત્યારે નવસારી હીરા ઉદ્યોગમાં પણ અંદાજે 400થી વધુ એકમો આવેલા છે, જેના અત્યારે નાના મોટા એકમોનો અત્યારે મોટો સમાવેશ પણ થઈ રહ્યો છે. તો અત્યારે પાન મસાલા, તમાકુ અને ગુટકાનું ઉત્પાદન કરતી કંપનીઓને અત્યારે 1 એપ્રિલથી ભારે દંડ થઈ શકે છે, જેમાં અત્યારે જીએસટી કાઉન્સિલ દ્વારા એક નવી એડવાઇઝરીની જારી કરવામાં આવી છે, જેમાં તે અંગેની માહિતી આપવામાં આવી છે કે જીએસટી દ્વારા જારી કરાયેલ એડવાઇઝરી મુજબ તમાકુ ઉત્પાદનોનું ઉત્પાદન કરતી કંપનીઓને 1 એપ્રિલથી જીએસટી અધિકારીઓ પાસે તેમના પેકિંગ મશીનોની અત્યારે નોંધણી કરાવવી પડશે. તો અત્યારે સરકારે સોના અને ચાંદી ઉપર મોટો નિર્ણય લીધો છે, જેમાં એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. વાત કરીએ તો આ નોટિફિકેશનમાં સોના અને ચાંદીના સિક્કા ઉપર આયાત ડ્યુટી વધારીને 15% કરવામાં આવી છે. તેમજ સોના અને ચાંદીના સ્ક્રૂ, હુક્સ અને સિક્કા ઉપર આયાત ડ્યુટી પહેલાં 12.5% હતી, તે વધારીને હવે સરકારે 15% કરી દીધી છે અને આ નવી જાહેરાત છે તે ટૂંક સમયમાં જારી કરવામાં આવશે અને અમલમાં મૂકવામાં આવશે. તેમજ આ સરકારના નિર્ણયથી સીધી અસર સોના અને ચાંદીના ભાવ પર પડી શકે છે.